પોરબંદરના શીતળા ચોકમાં છેલ્લા 45 વર્ષથી ચાલતી ગરબીએ આજે પણ સંસ્કૃતિનું જતન જાળવી રાખ્યું છે. જોકે અગાઉની સરખામણીએ પાર્ટી પ્લોટનું ચલણ વધતા આવી ગરબી નિહાળતા લોકોની સંખ્યા ઓછી થઈ ગઈ છે. નવલા નોરતા ચાલી રહ્યા છે. નોરતા એટલે નવ નવરાત્રી સુધી મા નવદુર્ગાના આરાધનાના પર્વ તરીકે ઉજવાય છે. પોરબંદરમાં દાયકાઓથી નવરાત્રીમાં પારંપરિક ગરબીના આયોજન કરી મા નવદુર્ગાની આરાધનાનું પર્વ ઉજવાતું હતું, પરંતુ પાર્ટી પ્લોટની ગરબીઓને લઈને શેરી ગરબીઓનું મહત્વ ઘટી રહ્યું છે. ત્યારે એક સમયે શીતલા ચોકમાં આવેલ વેરાવળી માતાજીના મંદિર પાસે થતી ગરબીનું ખૂબ મહત્વ અને દબદબો હતો. દૂર દૂરથી લોકો આ ગરબી નિહાળવા આવતા હતા, પરંતુ સમય જતા પાર્ટી પ્લોટનું ચલણ વધતા ધીરે ધીરે હવે આ ગરબીઓ વિસરાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. 45 વર્ષ પૂર્વે આ ગરબીની સ્થાપના હીરાલાલભાઈ જુંગી એટલે કે લાલભાઈએ કરી હતી. 4.5 દાયકા બાદ પણ દાતાઓના સહયોગથી આ નવરાત્રી ઉત્સવની અવિરત ઉજવણી કરવામાં આવે છે. અનેક બાળાઓ એવી છે કે જે પાર્ટી પ્લોટમાં જવાના બદલે અહીં રમવાનું પસંદ કરે છે.
શું નામ તારું?
લાડુ.
અહીં કેટલા વર્ષથી રમવા આવે છે?
2 દિવસ.
2 દિવસ. કેવી મજા આવે અહીં નવરાત્રીની?
બહુ જ મજા આવે.
બધા લોકો બીજા પાર્ટી પ્લોટમાં જતા હોય તો તને અહીંયા રમવાની મજા આવે છે?
હા.
મારું નામ જિજ્ઞાસા મકવાણા છે. હું અહીંયા 6 વર્ષથી આ રમવા આવું છું અને અમને આ ગરબીમાં એટલી મજા આવે ને કે અમને એના ચોપાટી કે એના ક્યાંય અમને રમવાનું જવાનું ગમે જ નહીં. શીતલાઈમાં અમારા નામ લખવાનું ચાલુ થાય એટલે અમે અહીંયા શીતલાઈમાં જ અમે રમવા આવીએ અને અમને આ ગરબીમાં બહુ જ મજા આવે છે.
ગરબીનું આયોજન દિવસે દિવસે ખર્ચાળ થતું જાય છે. આથી આવી શેરી ગલીઓની ગરબી કે જે પ્રાચીન વારસો અને સંસ્કૃતિ જાળવી રાખ્યા છે તેવી ગરબીઓમાં દાતાઓનો સહયોગ ખૂબ જ જરૂરી છે, તો જ આવી ગરબીઓ કે જ્યાં સાચા અર્થમાં માતાજીની ભક્તિ થાય છે તેનું અસ્તિત્વ ટકી રહેશે.
લક્ષ્મણ બારિયા. પોરબંદરની અંદર શીતલા ચોક પટાંગણમાં છેલ્લા 45 વર્ષથી લાલભાઈ ઝુંગી અને એના પરિવાર તરફથી આ ગરબીનું આયોજન થાય છે. છેલ્લા 45 વર્ષથી બાળાઓ પાસેથી કોઈ પણ જાતની ફી લેવામાં નથી આવતી અને કોઈ પણ જાતના જાતના ભેદભાવ વગર તમામ જ્ઞાતિની દીકરીઓ એક સાથે અહીં રમે છે અને આ પ્રાચીન ગરબીમાં માં શક્તિ ભક્તિની ઉપાસના રાસ ગરબા લઈને કરે છે. હું પોરબંદરની જનતાને પણ એ વિનંતી કરીશ કે અત્યારે અર્વાચીન ગરબીઓનું પ્રમાણ વધતું જાય છે, તો આવી પ્રાચીન ગરબીઓને જીવંત રાખવા માટે આ ફૂલને ફૂલની પાંખડી અવશ્યથી આવી શેરી ગરબીમાં નોંધાવજો.
ગુજરાત સરકાર પણ શેરી રાસ ગરબાને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા કાર્યક્રમ કરે છે, તો હું પોરબંદરની જનતાને પણ વિનંતી કરીશ કે તમે પણ આપના જે પણ આજુબાજુમાં આસપાસમાં શેરી ગરબા થાય છે તે ફૂલને ફૂલની પાંખડી નોંધાવજો. અને બીજું ખાસ એ કહેવાનું કે અર્વાચીન ગરબીનું પ્રમાણ વધતું જાય છે, તો તમારી બાળાઓને તમારી નજર સામે સુરક્ષિત રમી શકે માટે આવા પ્રાચીન રાસ ગરબામાં જ તમે રમવા માટે મોકલો, જેથી કરીને તમારી દીકરીઓ તમારી નજર સામે સુરક્ષિત રમી શકે અને ખોટા ખર્ચા પણ કોઈને ન થાય.
હાલમાં અત્યારે કેટલી દીકરીઓ રમે છે આ વર્ષે?
દર વર્ષે અહીં 100-150 છોકરી રમતી હોય છે, પણ તમે જોઈ શકો કે અર્વાચીન ગરબીનું પ્રમાણ વધુ હોવાથી આ વખતે 45થી 60 છોકરીઓ જ અત્યારે રમે છે. અને કોઈ પણ કુંવારી દીકરી અહીં કોઈ પણ જ્ઞાતિની નાત જાત વગર રમી શકે છે અને કોઈ પણ અમે ફી લેતા નથી. સાથે નાસ્તો અને જે પણ પ્રોત્સાહિત ઇનામ અમે આપી શકીએ તે લાલભાઈ જુંગી અને એના પરિવાર તરફથી દર વર્ષે દેવામાં આવે છે. અને સાથે જે પણ કાર્યકર્તાઓ રાત દિવસ અહીં મહેનત કરે છે, અમારા નરેન્દ્રભાઈ અને જય વગેરે વગેરે, કેમ કે નામ હું એકનું લઈશ અને એકનું રહી જશે તો ખોટું લાગશે. દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. GTPL આપ આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને અહીં નવરાત્રીમાં શું પરિવર્તન છેલ્લા થોડાક વર્ષોમાં? અહીંયા પહેલાં જે સમય જે માહોલ હતો જે એમાં અત્યારમાં શું ફેર લાગે છે?
અર્વાચીન ગરબીઓનું પ્રમાણ વધવા માંડ્યું, માટે એક સમય એવો હતો કે પોરબંદરની અંદર શીતલા ચોક ગરબીનું નામ નંબર 1 હતું અને ખારવા સમાજની તમામ દીકરીઓ એક સમય એવો હતો કે અહીંયા જ રમવા આવતી. અને આ જે તમે ગ્રાઉન્ડ જોવો છો ને ત્યાં ઊભવાની પણ જગ્યા નથી. જ્યારે હું નાનો હતો અમે પણ જોવા આવતા, અહીં ઊભવાની પણ જગ્યા નથી અને porbandar ખારવા સમાજની તમામ દીકરીઓ અહીં રમવા આવતી. એ એક ગર્વ લેવા જેવી વાત છે કે આવી પ્રાચીન ગરબી છે અને એ સમગ્ર પોરબંદરની જનતા અને ખારવા સમાજ સાથે લાલભાઈ જુંગીના પરિવાર માટે ગર્વની વાત છે.
ગરબીના સંચાલનમાં નરેન્દ્રભાઈ લોઢારી, પાર્વતીબેન હીરાલાલ જુંગી, શોભનાબેન લોઢારી, કીર્તિબેન લોઢારી ઉપરાંત રાજલક્ષ્મી, મનીષ, જયેશ અને મિતેશ જુંગી ઉપરાંત અનેક કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.